સિહોરના ધ્રુપકા ગામે સરપંચની જોહુકમીથી સુવિધાના કામોમાં છીંડા રહેતા ગ્રામજનોમાં રોષ. સિહોર તાલુકાના ધ્રુપકા ગામે સરકાર દ્વારા વિકાસના કામો માટેની ગ્રાન્ટો ફાળવાય છે, જેનો ઉપયોગ કરવા માટે ગામના સરપંચની અણઆવડત ગણો કે પછી જોહુકમી, આ બે શબ્દોનો ઉપયોગ એટલા માટે કરવો પડે છે કે હાલ ધ્રુપકા ગામે સુવિધાના નામે છીંડા પડ્યા છે. તેની સાથે માત્ર ને માત્ર સરપંચ તેના ઘરની આસપાસની શેરીઓમાં વિકાસના કામોમાં ગ્રાન્ટ વાપરી છે અને બીજી બાજુએ પ્રાથમિક શાળાઓ અસુવિધા, ડ્રેનેજની લાઇનમાં ગડબડ સહિતના પ્રશ્નોથી કંટાળાયેલા ગ્રામજનોએ Mediaના માધ્યમથી આ વિકાસના કામોને પૂર્ણ કરાવી આપવા સરકારી બાબુઓને ગોહાર લગાવી છે.